ફાઇનલી દોસ્તો, અત્યારમાં વાગી રહ્યા છે, કેટલા વાગી રહ્યા? અત્યારમાં વાગી રહ્યા છે 12 ફાઇનલ.
લારું ઘાલવાનું અને અહીંયા કરીને ખાલી કરવાનું અને તોથી ભરવાનું. મળીએ આપણે ચા પાણી સાથે. તો હલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. તો દોસ્તો, ફાઇનલી આપણે પાણી ચાલુ કરી દીધું છે સવારે વહેલા 4 વાગ્યાનું. તો આટલું પીધું છે 4 વાગ્યાનું. અને પહેલાં તો હું રચકોત પાયો હતો અને એ પણ તમને બતાવી દઈશ. તો ફાઇનલી આ બધું કાલે ગયા વિડીયોમાં તમને આ બતાવ્યું છે, એ કંઈ કહેવાની જરૂર નથી. અને આજે સવારે વહેલા પાણી પીવરાઈ પણ દીધું, તમને આ બતાવી દીધું. અને આ કાલે આ ગયા વિડીયોમાં આ ગાજર બતાવવાના રહી ગયા હતા, એ તમને અત્યારે બતાવી દઉં. તો જોઈ શકો છો આ ગાજર, આવા નવા મોટા મોટા ગાજર નહીં મેં આમાંથી કાઢી લીધા, કારણ કે પાણીવાળા થઈ જાય તો મીઠા લાગે નહીં, એટલે કાઢી લીધા. અને આ પાલકની જે ભાજી વાવી તેમાં બી થઈ ગયા તો એ પણ વાઢીને સાઈડમાં કરી નાખ્યા. અને જોઈ શકો છો લસણ અને આ બધું પી નાખ્યું છે કમ્પ્લીટ. અને હવે જઈ રહ્યું છે આપણે ગવારમાં, તો એ પણ તમને બતાવીશ. અને મસ્ત મસ્ત સીન હું અત્યારે લઈ લઈશ સવારના, તમને જોવા મજા આવે તો એવા સીન હું લઈશ. અને તમે ગમે ને તો આ વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને શેર કરીને સાથે કોમેન્ટમાં લખીને બતાવવાનું ભૂલતા નહીં. ને આજની મારી બોલી કેવી બદલાઈ ગઈ છે તમને ખબર પડી હોય ને તો કોમેન્ટમાં લખીને જરૂર બતાવજો. તો અહીંયા થોડુંક લીલું થઈ ગયું છે ઓલરેડી, અને આ તમે જોઈ શકો છો. તો અહીંના સીન તમને હું ફટાફટ ઉતારીને બતાવી દઉં, કારણ કે સવારના સીન મસ્ત આવે. અને આ છે બંબો પાણીનો, અને આ છે બસાલીનું ડબ્બું, જે બસાલી થોડી થોડી જવા દઉં છું. અને હવે પૂરી થવા આવી છે તો પૂરી થઈ ગયેલી છે, એટલે એક ડબ્બું નાખીને બનાવી દઉં અને એક બે સરિયું પાવાનું છે તો પી જાય. તો ફાઇનલી પાવડો ત્યાં કણ પડ્યો છે અને સૂર્યનારાયણ અત્યારે તપી રહ્યો છે અને ઉગીને કમ્પ્લીટ કકડાઈને તૈયાર થઈ ગયો છે. તો ઓલરેડી હવે અહીંના જે સીન તમને યોગ્ય આવે એ હું તમને બતાવી દઉં, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને હવે ચાલુ કરીએ સીન લેવાનું.
સો આઈ હો આ તમને સીન બતાવ્યા એ બધાના મજા આવી છે જોવામાં અને સારા આવ્યા છે અને આશા રાખું છું કે તમને ગમ્યા હશે. તો ફાઇનલી હવે નાકુવાળા માટે આવી ગયો છું અને બસાલીનું ડબ્બું ભરી દીધું છે અને ચા પાણી હજુ બાકી છે દોસ્તો. સવારનો વહેલાનો આવ્યો છું એટલે ચા પાણી બાકી છે. અને જોઈ શકો છો આ સરિયું હજુ ભરાયું નથી અને ભરાઈ જાય એટલે પછી અહીંયાથી નાકું પાડી દઈશું. પહેલાં તો અહીંયા પાડવું પડશે, તો આ લઈને પાવડો પાડી નાખું. ઓય કણ પાણી પહેલાં જઈશે એટલે ઓહી પાતો પાતો જઉં, પછી બીજવણ આવશે ને તાણા ઓહી પોતો પોતો આમ જઈશ. તો આ બ્લોગ વિડીયોના એન્ડ સુધી બને રહેજો. અને આ વિડીયોમાં તમને પાટણ અને પછી મહેસાણા બાજુની ભાષા સાંભળવા મળશે અને તમને ગમે તો આ ભાષામાં આપણો બ્લોગ વીડિયો બનાવશું. તો બસ કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવી દેજો. આમ તો હું આદિવાસી સમાજનો છું, પણ ભાષા થોડી થોડી આવડે છે તો આપણે બોલીએ છે. તો આ બ્લોગ વિડીયોના ઓન સુધી બના રહેજો અને થોડી થોડી આદિવાસી પણ આપણે બોલી દેવું, કારણ કે હે આદિવાસી વટવાળા રે, આદિવાસી વટવાળા રે, વોકડિયું મૂસો વાળા રે, હે ભોળા આદિવાસી મન ગમતા, હે હાથમાં તીર કોમઠી વાળા રે, હાથમાં ધારિયા વાળા રે, એ આદિવાસી મન ગમતા, એ મારા જંગલના રહેવાસી મન ગમતા. તો ફાઇનલી સિંગિંગ પણ થોડું થોડું કરીએ છીએ, પણ કોઈ ફરમાઈશ કરતા નથી એટલે આપણે ગાતા નથી, અને મન પડે ત્યારે આપણે કોઈની ફરમાઈશ લીધા વગર ગાઈ દઈએ છીએ. તો આપણા સમાજને માટે થોડું ગાયું છે, તો હું બધા સમાજને માનું છું, કારણ કે આમ જો આદિવાસી હોવા છતાંય હું ગુજરાતી ભાષાને બહુ જ પ્રેમ કરું છું અને ગુજરાતી લેંગ્વેજ બહુ જ મને ગમે છે અને હું ખાસ કરીને ગુજરાતમાં જ રહું છું. તો ગુજરાતી ભાષા લેંગ્વેજ ગુજરાતીઓ મને ખૂબ પસંદ છે અને હું ઘણા બધા ગુજરાતીઓને ફોલો પણ કરું છું. આમ જો કે હું વિક્રમ ઠાકોરનો ખાસ ફેન છું. તમને જોવાથી ખબર પડી જ ગઈ હશે. તો એન્ડ સુધી બન્યા રહેજો. મળીએ આપણે ચા પાણી સાથે.
બધાને ગુડ મોર્નિંગ સવાર સવારના. તો ધીમાઈન પપ્પા અત્યારે આવ્યા છે, પાણી વારવા ગયા હતા, તો ચા પીવા આવી ગયા છે, જોઈ શકો છો.
ચલો દોસ્તો, ચા પીવા, સવારની વહેલાની અને મોર્નિંગની ચા. તો ચા પી લેશું અને ધીમા બધું બતાવશે બકરાનું બકરાનું. ત્યાં સુધી આપણે ચા પી લેશું, નકર નાકું ભરાઈ જશે.
તો બકરાને બતાવું. તો આ બકરા બેહીરી છે મોટી ને નાની સારા સારા છે, સારા આપે કરીને આવે. ને ફાઇનલી અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ફાઇનલી દોસ્તો. ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. તો હું ચા પી લઈશ જલ્દી.
ફાઇનલી દોસ્તો, આજે ખૂબ જ હાલત ખરાબ થઈ રહી છે. શાના માટે એ તમને બતાવું. ચલો હું તમને બતાવવા જઈ રહ્યો છું, એના માટે હાલત આજે ખરાબ થઈ રહી છે. ગંભીર વસ્તુ છે કે ના પૂછો વાત. જોઈ શકો છો, આ અહીંથી લારું ઘાલવાનું અને અહીંયા કરીને ખાલી કરવાનું અને તોથી ભરવાનું, તો ઓયડીએથી અને અહીંયા કણ આવીને ખાલી કરવાનું. તો દોસ્તો, તમને મનમાં એવું લાગતું હોય છે કે આ શું કરવા અંદર ટાંકામાં ખાલી કરે છે, તો ડાઉટ છે એ ક્લિયર કરી નાખું કે આ જે છે ને એ અંદર ટાંકામાં ખાલી કરી અને ઓલું પાણીનું પિચકારું થાય ને, અહીંયા કણ એક બંબો છે, સોરી દેખાતો નહોતો, હા એ બંબામાંથી પાણી સીધું આવશે ને, એટલે આમાં ભેળસેળ કરી અને રગડો કરી અને અંદરથી બંબુ છે એક નીચે, તો તમે જોઈ શકશો અહીંયા છે, અહીંયાથી નીચેથી પાણીના પ્રેશરથી જવા દેવાનું છે આ ખાતર સીધું પડામાં. તો આવી સિસ્ટમ વાપરીએ છીએ, બરોબર? તો ક્લિયર થઈ ગયું? ના ક્લિયર થયું હોય તો કોમેન્ટમાં લખી દઈને બતાવજો, એટલે હું તમને ક્લિયર કરી આપીશ. અહીંયાથી ચડાવવાનું લારું. પહેલાં પહેલાં તો યાર ગંભીર થઈ ગયું, તો આ બધું ખોદી બોદીને નાખી દીધું, ટ્રેક્ટરને બેક્ટર, આ જો આ હોહરું પાડ્યું ને આમથી કાઢ્યું ને એમ કર્યું ને બધું તેમ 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 કરીને નાખીએ છીએ. બસ એના લીધે હાલત ખરાબ છે અને એક બાજુ પાણી પણ વારવાનું ચાલુ છે. તો ફાઇનલી એન્ડ સુધી બનાવી દેજો. હવે લારું ભરવા માટે ગયા છે તો વાડી આગળ, તો હવે આપણે અહીંયા જઈશું. લોડરથી ભરવાનું કામ ચાલુ છે. આમ તો માણાથી ભરવાના હતા, પણ લોડર આવી ગયો એટલે બહુ સારી વાત છે, એટલે મઉ નથી થતા. એન્ડ સુધી બનાવી રહેજો, બતાવીશ કોશિશ થાય એટલું.
ફાઇનલી દોસ્તો, અત્યારમાં વાગી રહ્યા છે, કેટલા વાગી રહ્યા? અત્યારમાં વાગી રહ્યા છે 12. ફાઇનલી દોસ્તો, તો ધીમાઈન પપ્પા ખાતર નાખે છે તલમાં, તો અમે પાણી વારશું તલમાં. ને આ છે એરંડા, ખાઈને પીને આવી ગયા છે કામ કરવા માટે પાછા. તો ધીમાઈન પપ્પા નાખે છે ખાતર. ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરીએ તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો. આ પાણી વારે તે ત્રણ પાણી થાય દોસ્તો તલમાં.
તો હલો રે, 4 વાગ્યાની 3 વાગ્યાની ને એ બધી ચા આવી ગઈ છે અને પાણી પહેલા પી લઈએ. અને મોઢું થઈ ગયું છે કાળા કોયલા જેવું, એને બરોબર ના ધોઈ કાઢીએ. અને આ બધું માથેનું તમને બતાવું, સોરી. હવે સારું દેખાય ને કોમેન્ટમાં લખી દેજો. એવો ને એવો કોયલો જ નહીં દેખાતો ને. હે ફાઇનલી દોસ્તો, ચા આવી ગઈ છે એટલે મોઢું બોઢું ધોઈ કાઢ્યું છે. અને આ છે ગામડાની મોજ, ખેડૂતોની મોજ. હાય હાય, છબુલ છબુલ પાણી આ તડકાના મોસમમાં. અને આ કોણ લાવ્યું?
નહીં હાલે
કોઈના હાટો
તાર જોગું.
માર જોગો લાવી કે. દોસ્તો ફાઇનલી આ મારા વાળ ઘણા મોટા રાખ્યા છે ને એના હિસાબે લાવ્યા છે ધીમાહી સ્પેશિયલ 10 રૂપિયાનું, એ પણ મને પૂછ્યા વગર. તો જોઈએ આપણે કેવું આવે છે. આ ચાલો બધું એ બધું રહેવા દઈએ, ની ચા ઠરી જાહે. બરોબર આવી ગયું. હવે ધીમા જાય પાણી વાળવા અને હું પીલું ચા. ચા ઘણી હોય તો નહીં પીધી, તો ચલો ચા પી લઈએ થોડોક આમ ઓઠ રાખીને. પાતે પાતે જા મેં આવું જ. ધીમાઈ ઉઠી નહીં ને. તો દોસ્તો ધીમાઈ ઊંઘે છે એટલે આ બધું જલસો પાણી થાય છે, નકર તો કંઈ ના થાય એ હારે હોય તો, કારણ કે રોવાનું ને બોવાનું બધું થઈ જાય એટલે.